નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજે આપણે એક જે જૂની અને જાણીતી કંપની છે વર્ડેસિયમ સાઇટોજામ યુએસએની, જે અત્યારે BK Agrotech સાથે ટાઈઅપ કરેલું છે ગુજરાત માટે, એને એની જે નવી અને આધુનિક પ્રોડક્ટ છે એની આપણે માહિતી આપવા જઈ રહ્યા છીએ અને બધા ખેડૂતો છેલ્લા ત્રણ વર્ષથી આ ઉપયોગ કરી રહ્યા છે. તો પહેલાં તો તમને કહી દઉં કે અત્યારે મેઇન જે પ્રોડક્ટ છે એટોલ, જે એટોલ ત્રણ વર્ષથી આપણે વાપરી રહ્યા છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે વધુ વરસાદના હિસાબે દરેક પાકની અંદર બહુ મોટા પ્રમાણમાં નુકસાન આવી રહ્યું છે. તો અત્યારે જે એટોલના ઉપયોગથી જે નુકસાન આવી રહ્યું છે, પાકની અંદર તણાવ આવી રહ્યો છે, જે વધુ વરસાદથી પીડાશ પડતા થઈ ગયા છે, નીચે મૂળનો વિકાસ નથી થતો, ઉપરથી પૂરું ન્યુટ્રિશન નથી મળતું. તો અત્યારે એટોલ જે છે એ દરેક પાકનો સંપૂર્ણ ખોરાક છે. તો એટોલનો ઉપયોગથી આ જે વધા વરસાદના હિસાબે જે પાકની અંદર જે વધારે તણાવ થઈ રહ્યો છે એ તણાવ મુક્ત છોડ બનાવશે. તો એટોલ દરેક ખેડૂતો અત્યારે વાપરી રહ્યા છે અને એના રિઝલ્ટ પણ બધા ખેડૂતો અનુભવ કરી રહ્યા છે. તો બીજા જેને વાપરી રહ્યા છે એ ખેડૂતોનો પણ નથી વાપરી રહ્યા એ ખેડૂતો પોતાનો અનુભવ બીજા ખેડૂત પાસેથી લઈ અને એટોલનો ઉપયોગ કરી અત્યારે જે વધારે વરસાદ ચાલુ કન્ટિન્યુ રહ્યો છે તો એના સામે છોડને તણાવમુક્ત કરશે. તો એટોલનો ઉપયોગમાં કરવાથી શું ફાયદા મળશે? તો પહેલાં તો કે દરેક પોષણ તત્વો જે ઘટતા હોય છોડની અંદર એ તાત્કાલિક ચોવીસ કલાકની અંદર છોડવામાં કામ એની એક્ટિવિટી કાર્યરત ચાલુ કરી દેશે અને છોડવાનો વિકાસ સારો કરશે. પહેલાં તો અત્યારે જે કપાસની અંદર કે દરેક બીજા પાકની અંદર જેમાં ફ્લાવરિંગ આવી રહ્યું છે એ ડ્રોપિંગ થાય છે. ડ્રોપિંગ શું કામે થાય છે કે ડ્રોપિંગ થવાનું મૂળ કારણ છે એમાં ન્યુટ્રિશન ડેફિશિયન્સી, ખોરાક ઘટે છે અને વરસાદના હિસાબે ડ્રોપિંગ થઈ જાય છે, એ ટકી નથી શકતું. તો એટોલનો ઉપયોગ કરશો તો એમાં ઘણો બધો ફાયદો થશે. બીજા ખેડૂતોને અનુભવ કરી રહ્યા છે અને જેને નથી કર્યો એ અનુભવ કરે અને જેને અનુભવ કરેલો છે એ એટોલનો ઉપયોગ કરી, જેથી કપાસની અંદર અત્યારે જે ફ્લાવરિંગ આવી રહ્યું છે એ આપણે મેક્સિમમ એનો ઝીંડવામાં રૂપાંતર કરી શકીએ. બીજો ફાયદો તો કપાસની અંદર કે બીજા પાકની અંદર અત્યારે મેજર અત્યારે વરસાદના હિસાબે જે પીડાશ પડે છે અને વિકાસ નથી થતો, તો એટોલનો ઉપયોગ પંપે ત્રીસ એમએલ કરી કપાસની અંદર કે બીજા દરેક પાકની અંદર એનો વિકાસ સારો થશે, પીડાશ નહીં પડે અને છોડવાની અંદર મજબૂતાઈ વધે છે. તો ત્રીજો એ કે કપાસની અંદર એટોલના બેથી ત્રણ સ્પ્રે જેને જેને કરેલા છે એ ખેડૂતોનો અભિપ્રાય તમે લઈ શકો છો અને ખેડૂતોએ વાપરેલું છે. બધા ખેડૂતોએ છેલ્લા ત્રણ વર્ષથી આ પુષ્કળ વેપાર વેચાણ થઈ રહ્યું છે.
અને ખેડૂતોને બહુ સારા રિઝલ્ટ મળેલા છે. તો એટોલના ઉપયોગથી બીજા ફાયદા ઘણા છે કે પાકની અંદર મજબૂતાઈ, જે રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે, જેના હિસાબે બીજા રોગ જીવાત પણ ઓછા આવે છે, છોડવાની અંદર તંદુરસ્તી સારી રહેશે અને બીજા રોગ ઓછા આવવાથી દવાનો ખર્ચ ઘણો પણ બચી જશે. તો એટોલ એક આધુનિક અત્યારની લેટેસ્ટ જે યુએસએની ટેકનોલોજી છે, હવે આપણે ભારતની અંદર દરેક જગ્યા ઉપર, ગુજરાતની અંદર દરેક જગ્યા ઉપર મળી રહ્યું છે. કોઈ પણ નજીકના સેન્ટરમાં તમે તપાસ કરશો તો એટોલ દવા મળી જશે અને એટોલ દરેક પાકની અંદર તમે ઉપયોગ કરી શકશો અને દરેક પાકની અંદર પૂરેપૂરું રિઝલ્ટ મળી રહ્યું છે. જે છેલ્લા ત્રણ વર્ષથી આ ખેડૂતો વાપરી રહ્યા છે. એ ખેડૂતો પણ અત્યારે ફરીથી આ સમયની અંદર ચોક્કસ એટોલનો ઉપયોગ કરે, જેથી એનો અત્યારે વધુ વરસાદના હિસાબે જે પાક બગડી રહ્યો છે એ પાક નહીં બગડે. એટલે બીજાને જે ખેડૂતો નથી વાપરી રહ્યા એ ખેડૂતો પણ જે વાપરે છે ખેડૂતો એનો અભિપ્રાય લઈ અને એટોલનો ઉપયોગ ચોક્કસ કરજો, જેથી તમારે અત્યારે જે કપાસની અંદર કે બીજા પાકની અંદર જે વધા વરસાદના હિસાબે કપાસ બગડી રહ્યા છે એ ન બગડે અને ફ્લાવરિંગનું ડ્રોપિંગ ન થાય, જેના હિસાબે આપણને વધુ ઉત્પાદન મળી રહે. હવે બીજી પ્રોડક્ટ છે મેરાકી. મેરાકી છે એ અત્યારની અમે યુએસએ સાઇટોજેમની જ પ્રોડક્ટ છે. આ બંને પ્રોડક્ટનું માર્કેટિંગ અત્યારે BK Agrotech ગુજરાતમાં કરી રહ્યું છે. તો મેરાકી અત્યારે મરચીના પાકની અંદર જે પાંદડા ખરી જાય છે એમાં ક્લોરોફિલ કન્ટેન્ટ ઘટે છે, ખાલી મરચી નહીં દરેક પાકની અંદર. તો મેરાકી અને એટોલનો અલ્ટરનેટ ઉપયોગથી જે મરચી કે ગમે એ શાકભાજી પાક, કપાસ પાક, એની અંદર જે ક્લોરોફિલ કન્ટેન્ટ ઘટે છે એ ક્લોરોફિલ કન્ટેન્ટનું પૂરેપૂરું એની જરૂરિયાત કરતાં વધારે આપશે અને પાંદડાની સાઇઝ મોટી કરશે અને પાંદડાની સાઇઝ મોટી થશે તો જ એમાં આપણે જે ખોરાક, જે પ્લાન્ટનો ખોરાક બનાવવાનું રસોડું કહેવાય એ આપણે કોઈપણ પાકના પાંદડાની અંદર ખોરાક બનતો હોય છે. જો પાંદડું જ એમાં સંકોચાઈ ગયેલું કે એવું હોય તો એ કોઈ દિવસ આપણો પાક સારો થતો નથી. તો મેરાકી વાપરવાથી ક્લોરોફિલ કન્ટેન્ટ પ્લાન્ટની અંદર વધારે થાય છે, જેના હિસાબે જે છોડવાની જે ખોરાક બનાવવાની શક્તિ છે એ શક્તિનો વધારે થશે. બીજો ખોરાક જે જમીનની અંદર જે પોષણ તત્વો પડેલા છે એનો અપડેટ કરવા માટે મેરાકી જોરદાર રિઝલ્ટ આપશે અને મેરાકી પણ છેલ્લા ત્રણ વર્ષથી આ ખેડૂતો વાપરી રહ્યા છે અને બહુ સારા એવા પ્રમાણમાં વાપરી રહ્યા છે અને સારા એવા પ્રમાણમાં રિઝલ્ટ મળી રહ્યા છે. તો જે ખેડૂતો નથી વાપરતા એ ખેડૂતો પણ જે મેરાકી ખેડૂત વાપરી રહ્યા છે એનો અભિપ્રાય લેજો. અને બહુ અને એ પણ મેરાકી બધા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર દરેક જગ્યાએ અવેલેબિલિટી મળી રહેશે. તમે નજીકના કોઈ પણ એગ્રો સેન્ટરમાં પણ તપાસ કરી શકો છો અને નો જો તમને ક્યાંય મળે તો અમારા એ નંબર છે નવ્વાણું નવ એંસી ઓગણીસ ચારસો પચાસ નંબરમાં કોલ કરી અને એની અવેલેબિલિટી જાણી શકશો અને તમને મળી જશે. તો બીજું ખેડૂત મિત્રો, અત્યારે આ તમને જે માહિતી આપી છે ખાલી તમે જોઈ જાણી એનો ઉપયોગ કરી સારા એવા રિઝલ્ટ મેળવી શકો છો. કારણ કે અત્યારે તમને ફરીથી રિમાઇન્ડ આપું છું કે વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. પહેલાં પણ એક વરસાદ થઈ ગયો છે, એમાં પણ બહુ નુકસાન આવી છે. હવે નુકસાન આવે, પાછો વરસાદ ચાલુ થયો છે, એટલે વધુ વરસાદના હિસાબે છોડવાની અંદર ફરીથી તમને કહું કે અત્યારે તણાવ અનુભવી રહ્યા છે અને છોડવાનો વિકાસ રૂંધાઈ જાય છે. તો એટોલ અને મેરાકીનો ઉપયોગ વારાફરતી કરવાથી આ પ્રોબ્લેમ તમને સંપૂર્ણપણે તમને પૂરેપૂરું રિઝલ્ટ મળે છે. એવા ઘણા ખરા ખેડૂતો વાપરી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, એટોલ અને મેરાકી, એટોલનું પ્રમાણ પંપમાં ત્રીસ એમએલ છે, મેરાકીનું પ્રમાણ પંપે ચાલીસ એમએલ છે. દરેક પાકની અંદર એટોલ અને મેરાકી આજે ખેડૂતો વાપરી સંતોષ અનુભવી રહ્યા છે. તો તમે પણ એટોલ અને મેરાકી વાપરજો. વધુ માહિતી માટે સંપર્ક કરવો નવ્વાણું નવ એંસી ઓગણીસ ચારસો પચાસ. Thank you, આભાર.